સુરતમાં છેતરપિંડીના ગુનામાં 8 વર્ષથી ફરાર આરોપી આખરે ઝડપાયો છે. કાપોદ્રા પોલીસ સ્ટેશને આરોપી રાકેશ નાકરાણી સામે બે ગુના નોંધાયા હતા. આરોપીએ 2015માં વ્યાજે રૂપિયા આપવાનો ધંધો શરૂ કર્યો હતો. વ્યાજે રૂપિયા આપ્યા બાદ મુદલ કે વ્યાજ પરત ન આવતા દેવું થઈ ગયું. દેવાની ભરપાઈ કરવા પરિચિતો પાસેથી કાર લઈને ગીરવે મૂકી હતી. કાર ગીરવે મૂકીને રૂપિયા દેવું ભરપાઈ કરવા ચૂકવ્યા. કાર ગીરવે મૂકીને રૂપિયા ચૂકવ્યા છતાં દેવું બાકી જ હતું. ભોગ બનનાર પરિચિતોએ કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ કરી હતી. આરોપી ભોપાલ નાસી ગયો હતો અને ભોપાલમાં આરોપી બાંધકામ સાઇટમાં નોકરી કરતો હતો. આરોપીએ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં મુકેશ નામ રાખ્યું હતું અને 6 મહિના પહેલા જ આરોપી અમદાવાદ આવ્યો હતો. આરોપી અમદાવાદ આવ્યાની માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતમાં છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા 8 વર્ષ બાદ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે.
બિલકુલ સાચી વાત છે. સુરતના કાપોદ્રા વિસ્તારના ચોપડે નોંધાયેલો 2017ના ચીટિંગના ગુનાનો આરોપી આજે ઝડપાયો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તેને ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે જે આરોપી જયારે બાંધકામની સાઇટ બંધાતી હતી તેની પર કામ કરી રહ્યો હતો, સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હતો અને મિત્ર પાસેથી રૂપિયા લઈને તે પરિસ્થિતિને જે વ્યાજે રૂપિયા છે તે પરિચિતો પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા અને તે ચાલ્યો ગયો હતો. 2015માં વ્યાજનો ધંધો શરૂ કર્યો હતો. તે દરમિયાન પોતાનું તેને કૃત્ય કર્યું હતું અને 2016-17માં પરિચિત યુવક પાસેથી ફોર વ્હીલર અને એક્ટિવ કાર્ટિંગના ફોર્ચ્યુનર કાર લઈ ગીરવે મૂકીને તે ચાલ્યો ગયો હતો. આખરે જે રીતનો છેતરપિંડીનો ગુનો નોંધાયો છે ને ત્યારબાદ ફેસબુક, ઇન્સ્ટાગ્રામના જુદા જુદા માધ્યમો થકી તે સિમ કાર્ડ બદલીને આખરે તે જે ભાગી ફરતો, ભાગતો ફરતો હતો, આખરે તેને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી, આભાર ધ્રુવ, વિગત આપવા બદલ.